ચલો ફ્રેન્ડ, જઈ જવા ઘરે. વ્લોગ બનાવવાનું તો ચાલુ કર્યું. થોડી થોડી આમ બોલવાની સ્પીડ થોડી પેલી પડે એટલે યાર થોડું શું કહેવાય પેલું
નર્વસ થવાય, નર્વસ થઈ જવાય.
હા નર્વસ નહીં, પેલું કહેવાય ને આમ યાર, ફ્રેન્ડ યાદ આવતું નહીં, થોડી ભૂલ ચૂક થાય તો એના કહેવાય કે ચાલો યાદ આવતું નહીં. હવે બીજું તો થોડું ભૂલ ચૂક થાય તો માફ કરજો. બોલવામાં થોડું હરખું આવતું નહીં, થોડું હિન્દી ને ઇંગ્લિશ ને ગુજરાતી બધું મિક્સ થઈ જાય છે, એટલે એ બધું મેં ચાલુ કરીશ. મેં કાં થોડો શબ્દ એ બદલવું પડશે બોલવાનું, ગાઈસ થઈ જાય, ગાઈસ ગાઈસ શબ્દ કાઢવો પડશે, ગાઈસ. જો પાછું. હેલો ફ્રેન્ડ, jay mataji. વ્લોગ બનાવવાનું થતું નતું પણ બનાવવાનું ચાલુ કર્યો આજે ઘણા દિવસ પછી. તો આ છે મોટા ભાઈ અને આ હું, તો અમે બંને આજે જઈ રહ્યા છીએ એક સાઈડ પર, નવી સાઈડ જોવા માટે, પર્સનલી કામ માટે અમારા. તો બતાવીએ. તો નીકળી છે ઘરથી વસઈથી, મેં પાણી ઉડે. તો જુઓ ફ્રેન્ડ, ભાઈ ગાડી ડ્રાઇવિંગ કરી રહ્યા અને અમે જઈ રહ્યા છીએ બાલક. ક્યાં ગામ જવાનું?
બાલક.
તો મિત્રો જવાન છે બાલક, અને બાલકનો રોડ નવો બની રહ્યો હવે, એટલે થોડો કાચો હજી બનીને તૈયાર નહીં થયો, એટલે હજી બનવાનું ચાલુ રોડ. જો તમે બતાવો. તો મિત્રો જો આ રોડ રહ્યો ને નવો તૈયાર હજી બન્યો નહીં, બનવાનું ચાલુ. આવતા તો આવી જાય આ રોડ ઉપર, હવે આવું કરીએ, જવું તો પડશે. તો મિત્રો વ્લોગ બનાવવાનું ચાલુ તો કર્યું હતું, થોડું સપોર્ટ કરજો, લાઈક કરજો અને વિડીયો જોવાના ફરીથી ચાલુ કરજો. ચેનલ હમણાં કોમમાં એવા હલવાના ને તે ચેનલ બેનલ બધું ડેડ થઈ ગયું, વ્યૂઝ વ્યૂઝ કોઈ આવતા નહીં. એટલે હવે ફરીથી થોડું મોટિવેશન લઈને થોડી ચાલુ કરવાની ઈચ્છા થઈ કે ના ફરીથી ચાલુ કરીએ, કેમ કે એમનામાં અમે નવરા અમુક ટાઈમ પડે એટલે ચાલુ કરતા નહીં ને આ બધા ફોન ફેંક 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 કરીએ. ત્યાં કરતા તો વ્લોગ બનાવો થોડો કહું પાછા ચાલુ કરીએ તો જે થવું થાય જોઈ જવાશે ભાઈ, આપણા હાથમાં તો નહીં, જોવો એ બધાના હાથમાં. એટલે ચાલુ કરીએ આજે ફરી ચેનલ, તો સપોર્ટ કરજો અને જોજો વિડીયો. બીજું તો એવું કહીએ, ડેલી તો નહીં વ્લોગ આવું, પણ જે થોડા ઘણા નખાશે એ નાખીશું વ્લોગ.
એટલે ચેનલ પાછી મોનિટાઈઝ કરવાની છે, ડીમોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે સપોર્ટ કરજો. બીજું તો જય માતાજી. અને તમને બતાવીએ પાલક. આપણે કોઈ દાડો જ્યાં નહીં, ભાઈએ કોઈ દાડો ખબર નહીં જ્યાં પાલક જેવું બધા ભાઈએ પહેલી વખત જોયું. કોઈ દાડો નહીં જો પાલક નો વાપરેલો ગાઈસ, પણ આપણે જ્યાં નહીં પાલક તો જઈએ આજે પાલક સાઈડ જોવા માટે નવી. આગળ તો બુલડોઝર આવે ગાડીના હમું ને હમું ગાઈસ આવે બુલડોઝર. તો મિત્રો રોડનું કામ ચાલુ ને એના લીધે બધું સાધન હમો આવે. કઈ સ્કૂલ કઈ ગોમાં આવીએ તો મને ખબર નહીં. હમ હલો ફ્રેન્ડ, બતાવું આગળ જઈને કઈ ગોમાં, નોમ તો મને ખબર નહીં. તો મિત્રો અમે આવી ગયા રાલીસના ગોમ. જો આ ડેપો અને અહીંથી જવાનું છે આપણે સીધું પાલક. તો પાલકના કોઈ સબસ્ક્રાઈબર આપણા હોય, વિડીયો વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો, તમે રિપ્લાય આલીશું. બીજું તો શું કહીએ. જો ગાડી રોડ પર ચાલુ હોય ને તો ગાડી ઊભી થઈ જાય આગળ. રોડનું કામકાજ ચાલુ. હા બહુ. ચલો જઈને મળીએ પાલક. ફાઇનલી મિત્રો પાલક પહોંચી ગયા છીએ. એન્ટ્રી તો કરી, હવે જવાનું છે સાઈડ જોવા. તો જોવા પાલકનો પ્રવેશ દ્વાર, આ ગેટ શેઠ લહેરચંદ પટવા. તો ચલો ભાઈ બે હવે એન્ટ્રી કરી છે. ગાડી થોડી સાઈડમાં કરીને એડ્રેસ બેડ્રેસ લઈ લઈએ, સાઈડ પર જવાનું. ચલો મિત્રો, તો ફ્રેન્ડ ફાઇનલી પહોંચી ગયા પાલક અને ભાઈ ગયા છે દુકાને. તો જો હું તમને બતાવું તો પાર્લર આગળ ભાઈ ગયા અને આપણે બે ગાડીમાં. તો એડ્રેસ લેસીએ રાખ જો જવાનું, કો તો ભાઈ ઘરનો માલિક આવશે તો જઈશું સાઈડ જોવા માટે. તો મિત્રો ફાઇનલી સાઈડ તો મળી ગઈ છે, ઓળખાણે પડી ગઈ છે અને હવે જવાનું છે એમના ઘરે.
અમે હું
હવે આટલો બધા સાઈડ
કોકનું ઘર હું ચાલશે.
મંડપ બંધેલો હવે. તો ચલો ગાઈસ જઈએ. તો ફ્રેન્ડ આવી ગયા સાઈડ ઉપર. જો આ સાઈડ જોવાની છે. ભાઈ બે બે આવી પાણી પાણી પીધું પીધું પીધું. સાઈડ ઘર માલિક જ્યાં છે ગોમમાં, તે પાંચ મિનિટ લાગશે આવતા, તો આવે એટલે પછી જોઈએ, પછી તમને બતાવીશું. તો મિત્રો
આ પોસમો મેં
કઈ મેથી કોથમીર એ રીતે બધું આવે. તો મિત્રો, ફાઇનલી હવે જઈ રહ્યા છીએ અમે પાલકથી ઘરે. અને જુઓ, પાછળ લીધું છે લીલું લસણ અને કોથમીર.
હા, એવું જ છે. જો લેવાનું
અને જો કાકા વેચવા બે આમ એક કિલો કિલો એક કિલો લસણ લીધું.
લસણ પાલકનું સસ્તું હોય કેવો લેવો તો આવજો.
પાલકમાં લસણ સસ્તો ગાઈસ, દોઢસો રૂપિયા કિલો મળે.
ના જો
કોણ લેવું હોય તો લઈ જજો. અને આ બજારમાં તો બસો ને એવો ભાવ ચાલે. તો લીલું લસણ ખાવાનું જેનો બહુ શોખ હોય ને એના માટે. તો ચલો હવે જઈએ ઘર બાજુ નીકળીએ ભાઈ બે જઈએ ને પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યા તો સપોર્ટ કરતા રહેજો, જોતા રહેજો. બ્લોગમાં એવું હોય ગાઈસ કે બીજા હા ને તે જે આપણે ઓળખતા ના હોય ને એ વિડીયો જોવે, લાઈક એ કરે, કોમેન્ટ એ કરે, પણ આપણા આપણા હા ને ઓળખીતા સ્ટોરી એ નહીં જોવા આવતા.
સપોર્ટ.
અને જોવું ને તો એમ ખબર નહીં હું એવાના પૈસા ખાઈ જઈએ કે અમે એવું ખાઈ જઈએ, તે એમ જોઈને ના જઈએ આગળ, લાઈક તો બાજુમાં રહી. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. ફાઇનલી સવાલા સર્કલ આવી ગયા છીએ અને હવે જઈએ આપણે વસઈ બાજુ. તો જુઓ, આ છે વસઈ સર્કલ.
પોપટલાલ મહારાજનું મંદિર,
ચલો ફ્રેન્ડ, હવે જઈએ ઘરે. આગળ રોડનું કામકાજ ચાલુ છે, જો તમે બતાવું, જોવો, આગળ રોડનું કામકાજ ચાલુ છે, ડાયવર્ઝન આલેલું આગળ. થોડું હાચવીને ચલાવી પડશે ગાડી, બધા આગળ કોઈ મેળ આવે એવો નહીં. તો જો આ વિસનગર સ્કૂલ, પ્રાઇવેટ સ્કૂલ આવી.
એપલ.
પર ડોગેશભાઈ. તો ગાઈસ, હવે આવશે વિસનગર સર્કલ. ને આને કઈ સર્કલ કહેવાય
કદાચ શું કહેવાય,
મને ખબર નામ તો.
કદાચ કહેવાય, કદાચ લોકો કહેવાય.
સર્કલ આવે વિસનગર, પછી સીધા ગાંધીનગર.
નહીં કદાચ.
તો આપણે સીધા જવાનું ગાંધીનગર વાળો. ચલો જઈએ હવે મિત્રો. ફાઇનલી ભાઈ બે ભૂખ્યા થયા હતા, જમીન તો આવ્યા હતા, પણ થોડું નાસ્તો વાસ્તો કરીએ તો આવી ગયા છીએ પકોડી લારી પર. તો ચલો ભાઈ ઉતરી ગયા પણ બે ટેસ્ટ કરીએ, ભૂખ લાગી. ભેળ જ ખાવી. ચલો ખાઈ લઈએ ભેળ. ગાડી તો ઊભી કરી આપણી. તો ફ્રેન્ડ, ભૈયાજી બનાવી રહ્યા ભેળ. ભાઈ એ દેવા જાય. જો એ ગાડી ઊભી રાખી છે આ વિસનગર સ્પર્શ એલાઇટ. ચલો ભેળ તો ખાઈએ. તો ફ્રેન્ડ, ફાઇનલી ભેળ આવી ગઈ. જોવા એક ડીશ જ આવી, બીજી ડીશ નહીં મંગાવીએ અમે, એક જ મંગાવીએ ખાલી. શું કહેવું? ચલો ખાઈ લઈએ, મંગાવીએ ભાઈ આવે એવું ના મૂકતા તમે. ચલો ભાઈ ચાલુ કરીએ, આપણે આવે એટલે ખાઈએ. ફ્રેન્ડ, ભેળ તો ખાધી, તીખું લાગ્યું. પકોડી થોડી ચાખી લઈએ હવે.
अभी तीस रुपए में दो पकौड़े।
કઈ બનાવે?
બરાબર.
ગરમ જ છે, ઠંડી નહીં?
ઠંડી હશે, ખાવી ગરમ બંધ.
હા
ઠંડી તીખી રાખો મજા.
હા, મીડિયમ જ રાખો.
મીડિયમ.
ચલો ગાઈસ, ખાઈ લઈએ પકોડી. તો ફ્રેન્ડ, પકોડી તો ખાધી, થોડી તીખી લાગી. દહીંપુરી ખાધી. હવે ખોખો ખાઈએ. લો બે લઈ લીધું મેં.
इधर तो कुछ नहीं पड़ा है, इधर तो आप गाड़ी में कस के ले गए थे।
તો ફ્રેન્ડ, હવે જવું છે ઘેર. આ બાજુ વિસનગર, આ બાજુ ગાંધીનગર. આપણે જવાનું છે વસઈ. ચલો હવે ગાડી લઈ નીકળીએ. નાસ્તો તો કરી લીધો.
हाँ हाँ, यहाँ तो कुछ नहीं गिरा। हाँ, मैंने देखा आप सीधे ले गए।
ચલો ગાઈસ, પકોડીનું રિન્યુ આલુ હવે ભાઈ હપડો કેવી હતી?
મસ્ત પકોડી બનાવી છે.
તો ફ્રેન્ડ, પકોડી એટલી મસ્ત હતી, ભેળ મસ્ત હતી અને દહીંપુરી આ થાય કોણ હાલે?
પકોડી વાળી ભેળે મસ્ત
તો ભૈયાજી ને તે લાસ્ટમાં દહીંપુરી ગાઈસ આલી, એ તો એકદમ મસ્ત લાગી.
લાસ્ટમાં દહીં.
પહેલા ખબર ને દહીંપુરી જ એટલી મસ્ત લાગી ને તે બધું મોઢામાં હતો આમ એકદમ. I love Visnagar, I love India guys. Visnagar ને બધું જો આપણે આવે, ઓલ ઇન્ડિયા આપણું જ છે. શું કહેવું?
હમ.
જોવા જોઈએ બધું આપણું જ છે, એટલે એવું ના કહેવાય કે I love I love I love. Bharat આખો આપણો દેશ. ચાલો ફ્રેન્ડ, જઈ જવા ઘરે. વ્લોગ બનાવવાનું તો ચાલુ કર્યું છે. થોડી થોડી આમ બોલવાની સ્પીડ થોડી પેલી પડે એટલે યાર થોડું શું કહેવાય પેલું,
નર્વસ થવાય, નર્વસ થઈ જવાય.
હા નર્વસ નહીં, પેલું કહેવાય ને આમ યાર ભૂલી ગયો ફ્રેન્ડ, યાદ આવતું નહીં. તો આમ થોડી ભૂલ ચૂક થાય તો એના કહેવાય કે ચાલો, યાદ આવતું નહીં હવે બીજું તો. થોડું ભૂલ ચૂક થાય તો માફ કરજો. બોલવામાં થોડું હરખું આવતું નહીં, થોડું હિન્દી ને ઇંગ્લિશ ને ગુજરાતી બધું મિક્સ થઈ જાય છે, એટલે એ બધી મેં ચાલુ કરીશ. મેં કાં થોડો શબ્દ એ બદલવો પડશે બોલવાનો, એટલે ગાઈસ થઈ જાય. ગાઈસ, ગાઈસ શબ્દ કાઢવો પડશે. ગાઈસ પાછું આવી ગયું. ગાઈસ મિત્રો કરવું પડશે હવે. હા, જય મંદિર, જય માતાજી. હવે થોડી વારમાં આપણે કડા પહોંચીશું. તો ચલો જઈએ. જય માતાજી. ફ્રેન્ડ, ફાઇનલી કડાથી આગળ આવી જાય છીએ સેન્ટર પોઈન્ટ પર. જો ફ્રેન્ડ, આ છે સેન્ટર પોઈન્ટ અને અહીંયા ગાડી ઊભી રાખીએ તો થોડા વીડિયો રીલ બી શૂટ કરીએ, પછી જઈએ ઘેર. તો તો મિત્રો, અમે તો ફોટા ફોટા પાડી લીધા, ગાડી હવે લઈને જઈએ હે. તો બે મિનિટ એને ઊભી રાખવાનું કીધું, ચકુ રીલ બનાવવું ને તમારે ફોટા બોટા પાડવા ને તો જગ્યા હારી ગાઈસ. આવજો બધા. તડકો ને એટલે અત્યારે ચશ્મા પહેરીને આલ્યા ગાઈસ મેં. તો જુઓ, ચલો હવે જઈએ. તો ફાઇનલી હવે નીકળ્યા છીએ ઘરે. ફોટો શૂટ ને વીડિયો શૂટ તો કરી લીધું. હવે થોડું તડકાનું શૂટ વધારે હે ગાઈસ, તડકો વધારે લાગે.
ઠંડીમાં તો બપોર લાગે ને, હવે ઠંડી.
હા, રાતે જબ્બર ઠંડી લાગે.
હમ.
હવે જઈએ ઘરે. All the best. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છે ડાભલા ચોકડી. તો જુઓ, ડાભલા ચોકડી આવી ગઈ છે અને હવે જવાનું છે ઘરે. તો હવે જઈશું ડાબી બાજુ થઈને વસઈ, સીધું જાય છે ફ્રેન્ડ. શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ, બહુ રાખવા નકર પછી વચ્ચે ખાલી ખોટા કેવું. ફ્રેન્ડ, હવે જઈએ છે વસઈ ઘર બાજુ. ફ્રેન્ડ, ફાઇનલી હવે ઘેર આવવાથી આવી ગયા. આપણું ઘર. ગાડી આખી રાઉન્ડ મારીને પછી ઘર આવવા આવશે ફ્રેન્ડ. આપણે તો સીધી રસ્તો વાન આપણે પડીએ જૂની, એટલે ડાયરેક્ટ પછી જવા જઈએ. ઘેર લગીએ. ઘરનો સરપ્રાઈઝ થઈ જાય આપણે. ઘણા દાડા કોનું પાડે ને એટલે પહેલા તો મસ્કરીઓ કરશે અમારે. હા, નાટક ચાલુ કર્યા છે. ચલો, આપણા ઘરે જવાનો રસ્તો. મમ્મી દહીંનો કરી દે ફ્રેન્ડ.
હા, જિલ્લા ના આવી ગયા આપણા જશોદાબેન ઠક્કર. દહીંનું કરી ગયો જશોદાબેન ઠક્કર. કાચ બાચ ચડાવી દે હો બેટા. તો મિત્રો, અમારું મિત્રો ફાઇનલી આવી જાય ઘરે. તો જો અમારો પાર્સલ બધો આવી ગયો. હાય, તમ તમારું નામ શું? તમારું નામ વિધિ. જો ફ્રેન્ડ અમારે જયો વિધિ બોલો હાય. તો ચલો ફ્રેન્ડ, ફાઇનલી ઘેર આવી જાય. અમારે હેપી બધા બે જો આ લસ બાલકથી લાવેલા સ્પેશિયલ લસણ તાનું બાલકથી જ લાવે
બાલક લા ગુંજી લઈને
તાન ગુંજે તો આગળ ના આવી.
બાલક
તો ચલો ફ્રેન્ડ, હવે જઈએ ઘેર. હાલે હું આ છોકરો ફોન લેવા રહેવાનો. તો ફ્રેન્ડ, આમાં બોલું છે.
આમ કરો આમ લેટ આવી હો લેટ ભાઈ.
અરે પપ્પા ચો પપ્પા અયો હાય કરો.
બોલો માજે મને.
ફ્રેન્ડ, જો આમાં બોલા ને તો ફોનનો વિડીયો ઉતાર બહુ રહેશે એમાં તે. હા, હેલો બોલો, hello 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 guys, how are you?
Hello.
How are you? Fine. હાલ તો મિત્રો બધા જઈ રહ્યા છો કે જો.
એન દેવતા જવું
તો ફ્રેન્ડ જઈ રહ્યા બધા, મમ્મી બધા ખેતરમાં, મોમો, સોની, સપનાવતી આ બાજુ મોટા ભાઈની ગાડી કાઢે.
હેપી રે તું એ
આમ જઈશું ખેતરમાં આપણે એરંડી ઉતારવા માટે. આપણે તો જવું નહીં. તો ચલો ફ્રેન્ડ, બેસી ઘણી વાર આરામ કરીએ, થાક લાગ્યો.
ઈંડી ઉતારવા એટલે ઉતારવા જાતે નહીં.
હમ તો ફ્રેન્ડ દાંતેરીઓ છો, જો ફ્રેન્ડ ઉપર દાંતેરીઓ સોનીઓનું તેને આવ્યું બે જ લેવાનું એટલે પડી
આ ઘર આવે બે પેલા તમને આવતા ચાલો
બધું પડ્યું ભૂઈ.
એક મહારાજે આજે બીજ છે.
કેવું હતું? જી આવો તમે. ના,
છોકરાને બેન તો મજા મીંડી ઉતારી.
અમારે હેપુ સાયકલ ચલાવે છે. તો હેલો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી, તો આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો દર્શન કરી લઈએ માતાજીના. તો મમ્મી, મોટા ભાઈ બધા જમવા બે છે, તો આપણે જઈએ જમવા. તો ફ્રેન્ડ અમારા ડસ્ટીન, બોલો, વિધુન, હેપુ બધા રમી રહ્યો. તમે ખાધી? તો ખાવાનું નહીં? બોલા ખાવાનું હે? બોલો ખેલ કરો. તો ચલો ફ્રેન્ડ ખાઈ લઈએ. તો મોમા, સપનાભાઈ, ભાઈ
પપ્પા કે ઠંડી લાગે.
મમ્મીના ઓછો કર.
પંખો કાને કર્યો તે?
અલા, ઠંડુ નહીં પડતું, વાત કર તું.
ઠંડુ તો થાય, પંખા ચાલુ કરવાનું, ઠંડુ ના પડે એના તો. જમી લઈએ, ઠંડી પડવાની છે. પપ્પા તો હજી આયા નહીં.
વીડિયો ચાલો.
ફ્રેન્ડ, આજે બનાયા દાલ બાટી અને બટાકાનું શાક. તો ચલો ખાઈ લઈએ. બાવા,
લાઈટ નહીં.
બાવન ને.
ચલો ફ્રેન્ડ, જમી લઈએ બધું જમવા બે. તો જય માતાજી મિત્રો. તો રાતના વાગ્યા છે આઠ અને જો અહીંયા ચાલુ છે બનાવવાનું.
પોતાના મા બાપને પૈનાઈ બધું કરી, ડિસ્કો કરી, બધું કરી, બીજા દાડા નાહી જાય.
તો ફ્રેન્ડ, અહીંયા સોની બનાવી બાજરીના રોટલા. શું રોટલા બનાવ કે રોટલી બાજરીની?
અલા, છે ને લોટ વાળા તો રોટલી બનાવી હતી, ભૂખ હરખું આવે.
તો જો ફ્રેન્ડ, ચૂલા બે આવીએ અમે બાર, પપ્પાને બધો, અને એક રોટલો બનાવ્યો છે બાજરીનો, બે બને, બીજો જી ચડાવી ઉપર ગરમા ગરમ લીલું લસણ. તો ફ્રેન્ડ, લીલું લસણ બનાવવાનું છે અત્યારે બાજરીના રોટલા હંગાથી. નહીં આપું તો ભાવે આપું તો ભાવે, એટલે અત્યારે સવારે તો બનાવીશું બીજું, પણ અત્યારે લાયા હતા ને એટલે અત્યારે ખાવા માટે બનાવીએ સ્પેશિયલી.
ઓય.
બોલો સાબરી મૂકી દે. તો ચલો ફ્રેન્ડ, લસણ બનાવીને તૈયાર કરીએ ને એટલે પછી તમને બતાવીએ.
અલી બસ લે બસ.
કેમ આપું આપું હા સુની આપી. તો ફ્રેન્ડ, ઠંડી પડી રહી છે જબરજસ્ત.
એમ પપ્પાને કે વાટકો કાઢ્યા જો.
અને જો અહીંયા મમ્મી અને જો ફ્રેન્ડ, હાલો અરે હાથ હું હવે ચાલીએ ને તમે તો યાર
એ ના, વાટકો કાઢે. વાત કરો. ઓય, આટલો વાળા. મોટો પેલો રહ્યો, જો પેલો રહ્યો ગેસ નીચે નીચે પેલો રહ્યો.
ચોકન કે. હા,
એવું છે વાંધો.
જો ફ્રેન્ડ, તો મમ્મી અને સોની બે ગરમા ગરમ લસણ બનાવ્યું.
કાઢી શું કાઢી ના હોય.
હું નાખ્યું એમ તો કે અમુક ખાલી
ગોળ, ઘી, લહણ, રોટલા.
આના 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 રોટલા,
બાજરી લે આપો ખાવું.
ગોળ જીએ બાજરીનો રોટલો અને લસણ. હે પુના લે, હે પુન ભાવા, હે પુના ભાવા ને માં હે પુના. ચલો ફ્રેન્ડ, તો આપણે પછી ખાઈએ.